આજે આ દીકરાની મમ્મા ગઈ છે ફરવા, તો આજે આદ્વિક એની મમ્મા વગર રહેવાનો છે, હે ને દીકરા? એની મોટી મમ્મા જોડે. તો એનો આખો દિવસ કેવી રીતે જાય છે એ તમને આજના વ્લોગમાં જોવા મળશે. હા, તો એને વિડીયો કોલ કરવો હશે ને માસી જે વાત કરી હશે તો કર.
આ મારા દાદા મારા માટે 10 મિનિટમાં પીઝાના રોટલા લઈ આવ્યા અને મમ્માએ 2 મિનિટમાં બનાવી દીધા.
બે ભાઈઓ ક્રિકેટ રમી રહ્યા છે. પેલો જાતે જ બોલ રમ નાખીને ખુશ થશે નહીં યાર? જો, જાતે જ પોતાની અપ્રિશિએટ જાતે જ કરી દેવાનું. બે છોકરાઓ જુઓ અહીંયા, મારાથી દૂર જ નહીં જતા આજે. આરવને ભણવાનું છે ને સાથે આને રમવાનું રમાડવાનું છે. હા. અમારે જવાનું છે એક ફંક્શનમાં, તો આદિકનું પહેલાં ખાવાનું બનાવી દો બાજુકા. આદિકને પહેલાં ક્રિકેટ રમાઈ રહી છે. જાતે જ નાખે, જાતે જ કિસાન. નાખો નાખો. બની રહ્યું છે બી આ રીતે. જો, ઉતરતો જ નહીં. હા, મમ્મમ બને મમ્મમ. ના, અહીં સરસ પડી ગયું છે. અમારા શૈતાન સુઈ રહ્યા છે, તો હું ધીમું બોલી રહી છું. મારે રસોઈ બનાવી છે પછી વાલી. આજ મને આ મારા દીકરાએ આખી રાત સુવા નહીં દીધી. એ રાતના 3 વાગે ઉઠી ગયો હતો અને કેટલા વાગે સુઈ છે ખબર તમને? સવારના 7 વાગે. આખી રાત સુવા નથી દીધી અને સવારે મમ્મીને બહાર જવાનું હતું તો મારે વહેલા ઉઠવું પડ્યું અને એને રાખીને કામ. અને એકલું રાખી શકે એવું તો કોઈ બન્યું જ નથી. એ એકલું રહી જ ના શકે. એકલું અમે રાખી જ ના શકીએ એને, કેમ કે આપણી કેપેસિટી બહારની વસ્તુ છે અને એકલું રાખવા માટે. જો, અને અત્યારે ફૂલ્લી નાટક કરી રહ્યો છે. આખી રાત અમને સુવા નથી દીધા અને અત્યારે ફૂલ્લી નાટક કરી રહ્યો છે. સ્પેશિયલી બચુભાઈને મારા ઘરે રાખવા પડ્યા આ શેતાનને રાખવા માટે. આ શેતાનને ખબર નહીં રાતે શું થઈ ગયું તો સુવે નહીં, કરતો હતો.
અત્યારે હસી રહ્યો છે, બોલો શું કરું હશે તને? શું કરું, શું કરું, શું કરું? બોલો, સૂતો નહીં, રાતે સૂયો નહીં અને અત્યારે આવું કરે છે. અત્યારે 2:30 વાગ્યા છે, ખવડાવી લઈને આવી છું. માર આખો દિવસ, આજે અડધો દિવસ જશે, મને ખબર છે કેવી રીતે ગયો છે. એમ કે મને છોડતો જ નથી. એની મમ્મીને ગયે આજ બીજો દિવસ છે અને છોડતો જ નથી મને. કેમ ભાઈ, કેમ કેમ કેમ? એમ એને એવું લાગે છે કે મારી મમ્મી જતી રહી, આ જતી રહેશે, એટલે મને છોડતો જ નહીં. બોલો, આવી હાલત છે અત્યારે મારી. હજુ તો આ ફૂલ્લી મસ્તીના મૂડમાં છે. આ ભાઈ હજુ ફૂલ્લી મસ્તીના મૂડમાં છે. હે, હેલો ગાઈસ, કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે આદિકને રાખવાનો દિવસ મારો સેકન્ડ છે. એની મમ્મીને આજે બીજો દિવસ થયો છે અને આજનો વ્લોગ મારા માટે એ થયો છે. શું કરું, એમ કે આને આખી રાત સુવા જ નથી દીધા અમને. તો રાતે પણ હેરાન થયા. અત્યારે બપોરના 2:30 વાગ્યા છે. બપોર સુધી, અત્યાર સુધી હેરાન જ થયેલી છું. જો, અને એની ધૂનમાં છે. એ હજુની આંખમાં ઊંઘ દેખાય છે, સૂયો નથી તોય. શેતાન કોઈ લઈ જાઓ, રાખવા લઈ જાઓ. ટાટા આદ્વિક, આદ્વિક જરા એ એની બા જોડે જઈ રહ્યો છે રે. તો હું કામ પતાવી દઉં. હા, બચારા મોટા આંટા ફોલાઈ દેશ, પણ એ ફોલેવો નહીં. જા લઈ જાય, જા લઈ જાય, ડેડી લઈ જાય. જો, જા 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 જા, જલ્દી જા. ટાટા આદિક, બાય કહી દે, બાય. ઘરમાં બધું જ શાક આવી ગયું છે, બધા ફ્રૂટ આવી ગયા છે અને આદ્વિક ગયો છે મમ્મી જોડે. તો હું ફટાફટ રસોઈ બનાવી દઉં, પછી આવશે તો કંઈ નહીં કરવા દે. તો ચાલો રસોઈની તૈયારી કરી દઉં. આદ્વિક આવી ગયો છે. મેં એમને કીધું હતું કે નીકળો ને ત્યાંથી તો મને ફોન કરી દેજો, હું એનો શીરો બનાવીને રાખું, પણ એ લોકો ભૂલી ગયા અને આવી ગયો. તો ફટાફટ પહેલાં શીરો બનાવી દઈશું આપણે, મસ્ત ઘીવાળો. છોકરાઓને એક વખત તો શીરો ઘીવાળું. તો પહેલાં મેં ઘી લઈ લીધું અને 2 ચમચી રાગી લઈ લીધી. રાગીનો એ આદ્વિક અને આ ચાલતું જોયું ને તો બી ગયો, તો એને બેસવું હતું, તો અત્યારે એને બેસાડી દીધું એમાં. જો લાઈટ વાળું જો.
એ આદ્વિક, એ દીકલી, આના ઉતરવું જ નહીં અને બસ બેસી રહ્યું છે. પતી ગયો દીકુ, આપણો ટર્ન પૂરો. ચાલો, જો બેસી ગયો. ચાલો. ફાઇનલી આરવની ક્રેવિંગ્સ પૂરી થઈ છે. ક્યારનો પીઝા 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 કરતો હતો, તમે આવી ગયા પીઝા ખાવા માટે. આ પણ આવ્યા છે મારા ભાઈ, નતા આવવાના તોય આવી ગયા છે. પીઝા ખાઈશું. ટુ પીઝા ખોલો, આરવ ખોલો. એ સેવન ચીઝ, આ નાઇન ચીઝી છે અને આ છે આદવી કે છે મમમ, ચિરાગ મમમ. એને ખાવતા ના ખવાય એમાંથી એક પણ. હા, બધાની એનર્જી પતી જાય પણ આ આમની એનર્જી પતતી નહીં. ભલે રાતના 11:30 વાગે. હે, શું શું છે? હે, શું તારે છે લેવો છે? જોજો, આ છોકરો શાંતિ રીતે રમી રહ્યો છે ને, જોજો. એ જોજો, અરે આવશે ભાગતું ભાગતું. જો શું કરવા આવશે, જોજો. અરે અરે, જો હવે. હા, કુચી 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 આવી છે ને, આવી છે ને. 2 મિનિટે દૂર નહીં રહેતો. રમતો હોય ને મને જોવે ને તો ભાગી નહીં જાય. એ દીકલી. હું એમને એમ નહીં કહેતી કે મારો છોકરો ઊંધો છે. જો છે એના લક્ષણો ઊંધા. આખું હોર્સને ઊંધું કરીને એના પર બેસે છે. ઊંધો એક નંબરનો.